તો ભગવાનના સોળ હજાર એકસો ને આઠ વિવાહ થયા છે. ભગવાનનો ઘર સંસાર અદ્ભુત રીતે ચાલી રહ્યો છે. એક દિવસની વાત છે, ભગવાન સ્વર્ગમાંથી એક પારિજાત નામનું વૃક્ષ લઈ આવ્યા છે અને આ વૃક્ષ વાવ્યું છે રૂકમિણીજીના આંગણામાં. અને જ્યારે વૃક્ષ વાવી હતા વાવી રહ્યા હતા ને ત્યારે ત્યાં નારદજી આવ્યા. નારદજીએ કહ્યું, પ્રભુ આ શું કરો છો? બોલે, જોતા નથી નારદજી, આ વૃક્ષ વાવું છું, પારિજાતનું વૃક્ષ છે, વાવું છું. પણ નારદજી, આ વૃક્ષ એક જ છે, પારિજાતનું વૃક્ષ એક જ છે, અને મારી પત્નીઓ છે સોળ હજાર એકસો ને આઠ, આ એકના મહેલમાં જ વાવું છું. તમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ વાત મારી બીજી પત્નીઓને કહેતા નહીં. આ વાત તમે અહીંયા ને અહીંયા ખાડો ખોદી અને દાટી દેજો. નારદજી કે ઠીક છે, હું કોઈને નહીં કહું, દાટી દઈશ. સત્યભામાના મહેલમાં ગયા. મહેલમાં જઈ ને અહીંયા એનો બગીચો હશે, ત્યાં અંદર ગયા. સત્યભામાજી જોવે આ નારદજી આવ્યા અને આમાં બગીચામાં ગયા, ખાડો ખોદવા લાગ્યા. સત્યભામાજી કહે, આ ખાડો શેનો ખોદો છો એ તો કયો. ભગવાન દ્વારકાધીશ પારિજાત નામનું વૃક્ષ લાવ્યા છે અને એ વૃક્ષ રૂકમિણીજીના મહેલમાં એને વાવી દીધું છે, પણ આ વાત કહેવાની મને ના પાડી છે, એટલે એ વાત હું આ ખાડામાં દાટું છું. બોલો નારાયણ. આવું કીધું. સત્યભામાજીને આ વાતની ખબર પડી. ધીરે ધીરે બીજી બધી પત્નીઓને ખબર પડી. દ્વારકાધીશને કહે કે તમને કદાચ વાલામાં વાલી આ રૂકમણી જ લાગે છે, અમે વાલી નથી. ભગવાન કે કેમ આવું કયો છો? બોલે, એક જ વૃક્ષ વાવ્યું, અમારા ઘરમાં અમારા મહેલમાં નહીં વાવવાનું. અને ત્યારે ભગવાને સોળ હજાર એકસો ને આઠ વૃક્ષ આ બધી મહારાણીઓના મહેલમાં વાવ્યા છે. અને મને ને તમને શીખવાડ્યું છે, આ કથાથી એ શીખવાનું છે કે જો જગત પિતા એક એક વૃક્ષ એના એક એક મહેલમાં વાવતો હોય ને, તો મારે તમારે પણ એક એક વૃક્ષ વાવવું જોઈએ, એક એક વૃક્ષ વાવવું જોઈએ. એવો એક સંકલ્પ લ્યો કે કાંઈ નહીં કાંઈ નહીં તો એક વર્ષે એક વૃક્ષ હું વાવીશ. એ વૃક્ષ મોટું થશે, એમાં છાંયો આવશે ને એ છાયામાં આપણે કદાચ નહીં બેઠા હોય, આપણે વયા ગયા હશું, પણ કોક ત્યાંથી વટે માર્ગું નીકળશે ને ત્યાં બેસશે ને એને છાંયો મળશે ને ત્યારે એની દુઆ લાગશે ને તો એ દુઆ તમને મળે કે ન મળે, પણ તમારા બાળકોને ચોક્કસ મળશે. એ છાંયડો દુઆ આપશે, આશીર્વાદ આપશે.
અત્યારે અહીંનું આફ્રિકાનું વાતાવરણ બહુ સારું છે, એનું કારણ શું છે? તો કે વૃક્ષો કપાતા નથી એટલા બધા. આ લીલું છમ બધુંય છે ને ત્યાં સુધી સારું છે, પણ જ્યારે કપાવા માંડશે ને ત્યારે આપણે જે ગુજરાત, સૌરાષ્ટ્રમાં, મહારાષ્ટ્રમાં જે ગરમીઓ પડે છે ને એવી ગરમી અહીંયા ચાલુ થઈ જશે. અત્યારે ત્યાં રહેવાતું નથી. એનું કારણ બોલે જે મોટા મોટા વૃક્ષો છે ને એ કપાવા માંડ્યા છે, વાવવાની જગ્યાએ કપાવાય છે. તો વૃક્ષ વાવવું જોઈએ.